રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના સીઈઓ પરિમલ નથવાણી તેમજ supreamcourt ના પૂર્વ judge એમ.આર. શાહ દ્વારા ahmedabad ના પરિમલ અંડરપાસ નજીક આધુનિક મલ્ટી સ્પેશિયાલિસ્ટ વીએમએસ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખાસ આ પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ તેમજ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીના સીઈઓ પરિમલ નથવાણી દ્વારા કંપનીના 9 ડાયરેક્ટરો અને 55 બેડની અતિ આધુનિક શરૂ કરાયેલી મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રિલાયન્સના પરિમલ નથવાણીએ જણાવ્યું કે પરિમલ અંડરપાસ પાસે આવેલી વીએમએસ હોસ્પિટલનું બિલ્ડિંગ પહેલા રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની ઓફિસ હતી, તેના કારણે અહીંના સંસ્મરણો યાદ કરી રહ્યા છે. ત્યારે અતિ આધુનિક મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મધ્યમ અને ઉચ્ચ મધ્યમ વર્ગના લોકો સારવાર આપવામાં આવશે. વધુમાં વીએમએસ હોસ્પિટલના સીઈઓ ડોક્ટર જીતેન્દ્ર શુક્લાએ વાત કરતા જણાવ્યું કે વીએમએસ હોસ્પિટલના 9 ડિરેક્ટરો સાથે 55 બેડની આઈસીયુ સહિતની અતિ આધુનિક સગવડતાવાળી hospital શરૂ કરવામાં આવી છે. અહીં ટૂંક સમયમાં પીએમજેવાય યોજનાનો પણ લાભ લોકો લઈ શકશે.
વીએમએસ hospital પાલડી ખાતે અમારા એક રિલેટિવ છે મિસ્ટર રાવલ, એમને અહીંયા દાખલ કર્યા છે. તેમને ડેન્ગ્યુ થયો હતો અને જ્યારે દાખલ કર્યા ત્યારે તેમની હાલત ખરેખર ખરાબ હતી અને એમાંથી ફક્ત 2 દિવસની અંદર ડેન્ગ્યુમાંથી તેઓ ખૂબ સારી રીતે સાજા થઈ ગયા છે અને હજી 1 કે 2 દિવસ માટે રાખવાની તે લોકોએ વાત કરી છે. આ હોસ્પિટલના સ્ટાફથી અને ડૉક્ટરોથી અમે ખૂબ જ પ્રભાવિત થયા છે અને તે લોકોએ અમારું કામ ખૂબ સારી રીતે કર્યું છે.
8 જણ, આવી રીતે અમે 9 જણાએ ભેગા મળીને મેડિકલ ફેટર્નિટીના પાલડી વિસ્તારના 25થી 30 વર્ષ પ્રેક્ટિસિંગ ડૉક્ટરો, જુદી જુદી દરેક પ્રકારની, જેમ કે medicine, general surgery, gynaecology, orthopaedic surgery, urology, vascular surgery અને ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ, આ પ્રકારના 9 જણાએ મળી અને સરસ મોટી ટીમ બનાવી. અને અમારી બીજી એક્સટેન્ડેડ ટીમમાં ઓછામાં ઓછા 10 ડૉક્ટર છે, જે લોકો રેડિયોલોજી, જનરલ મેડિસિન અને ક્રિટિકલ કેરવાળા. આ બધાએ ભેગા થઈને અમે ahmedabadના સેન્ટરમાં અને મધ્ય ભાગમાં મધ્યમ વર્ગ અને ઉચ્ચતર મધ્યમ વર્ગ અને ઉપલા વર્ગને દરેક પ્રકારની પ્રાઇમરી તથા ટર્સરી કેર સારવાર મળે એ પ્રકારની સારા આઈસીસીયુ ફેસિલિટી કે જેમાં round the clock critical care specialist હોય, ખૂબ સારા અતિ આધુનિક ઓપરેશન થિયેટર જેમાં લેમિનર એરફ્લો અને દરેક પ્રકારની વ્યવસ્થા હોય એવા 3 ઓપરેશન થિયેટરવાળી અને 50થી 55 બેડની hospital બનાવવા નું પૂર્ણ કરેલ છે.
આ ખૂબ આનંદની વાત છે. આજે આ હોસ્પિટલમાં આવતા મને ખૂબ ખુશી થઈ, કારણ કે આ જ ઓફિસ, આ hospital છે, એમાં મેં 18 વર્ષ મારે કાર્યાલય ચાલતું હતું, કાર્યાલય નહીં પણ ઓફિસ ચાલતી હતી રિલાયન્સની, અને હું આ દરેક ફ્લોર ઉપર જતો હતો, બેસતો હતો, એટલે મારી ઘણી બધી મેમરી છે. અને જે આ નવ ડૉક્ટરો ભેગા થઈ અને જે સાહસ કર્યું છે અને બધાને એક્સપિરિયન્સ પણ બહુ મોટો છે, અને hospital છે એ આ એરિયામાં મોટી સેવા આપી શકશે અને લોકોને બહાર દૂર જવા માટેનો સમય ન લાગે, તો આ એરિયામાં બધા જ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર છે, તો એનો લાભ અહીંની આજુબાજુની પ્રજાને મળશે.